આપણે સૌથી પહેલું CreativeWriting તો આપણે જ્યારે ભણ્યા ભણ્યા હોઈશું જ્યારે આપણે ક લખ્યો હશે, કારણ કે કોઈકે એવું શીખવાડ્યું છે કે ક શું, તો કમળનો ક. તો જેણે કમળ શોધ્યું એની ક્રિએટિવિટી ત્યાંથી શરૂ થઈ છે કે આને હું કમળથી ક શીખવાડીશ. બસ લેખક બનવામાં એવું જ છે કે આપણી પાસે ક તો છે જ, સિચ્યુએશન તો છે જ બધે, એને કમળમાં મૂકવાની છે કે આ સિચ્યુએશન છે તો હું આ પાત્રો બનાવીશ, આ પાત્રોને મૂકીશ, એને આ આ આ રીતે આ એ રિએક્ટ કરશે, એટલે એક્શન આવશે, રિએક્શન આવશે. તો રોજ એટલીસ્ટ એવો ટ્રાય કરો કે એક સીન લખવાનો, વધારે નહીં તો એક નાનકડો સીન લખવાનો, રોજ એટલું લખવાનું બસ. અને કોઈક વાર સારો થશે, કોઈક વાર ખરાબ થશે, કોઈક વાર એવું થશે કે ઓહો જોરદાર, રાત્રે સૂઈ ગયા જોરદાર લાગ્યો, સવારે એવું થાય કે આ ફાડીને ફેંકી દો, કશો વાંધો નહીં. પણ રોજ એક સીન લખવો. ભાર્ગવે કીધું ને એમ કે તમે પેલું જ છે કે તમે લેખક પછી થાઓ, આળસુ પહેલાં થઈ જાઓ. કે એવું થાય કે યાર અમારે નથી જ કરવું, હું બીજું કંઈક કરી લઈશ, હું ખાડો ખોદી આવીશ જઈને, પણ હું લખીશ તો નહીં. એવી લાગણી તમને આવશે જ એ અંદર, એ સાથે જ લઈને આવે. કશું ના કરવાની અભૂતપૂર્વ ક્ષમતા આવી જાય તમે લેખક હોવ એટલે.
એક નાનકડું.
એટલે.
पूरा वीडियो देखने के लिए सब्सक्राइब करें BharatKool on YouTube.